અંજાર પોલીસે ચોક્કસ બાતમીના આધારે અગિયાર લાખની કિંમતનો વિદેશી દારૂનો મોટો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. ઉપેન્દ્રસિંહ જાડેજા નામના પ્રોહી બુટલેગરની ધરપકડ કરવામાં આવી છે. પ્રોહી બુટલેગર ઉપેન્દ્રસિંહ જાડેજા અગાઉ પણ અનેક વખત ગુનામાં પકડાઈ ચૂક્યા છે. હવે તેમની જો કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર બાંધકામ હશે તો તે પણ દૂર કરવામાં આવશે. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. પૂર્વ કચ્છમાં અંજારમાંથી મોટો દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. અંજારના ખેડો સીમ વિસ્તારમાંથી અંજાર પોલીસે દારૂનો મોટો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. પોલીસે ચોક્કસ બાતમીના આધારે બુટલેગર ઉપેન્દ્રસિંહ જાડેજાને આ દારૂના જથ્થા સાથે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કુલ અગિયાર લાખથી વધુ રકમનો દારૂ પોલીસે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. બુટલેગર ઉમે ઉપેન્દ્રસિંહ ઉપર અગાઉ પણ પ્રોહિબિશનના અનેક ગુનાઓ પોલીસના ચોપડે નોંધાયા છે. ફરી એક વખત અગિયાર લાખના દારૂના જથ્થામાં ઉપેન્દ્રસિંહનું નામ ખુલતા તેને તાત્કાલિક અસરથી પોલીસે પકડી પાડવામાં આવ્યો છે અને હવે પછી તેમના દ્વારા જો કોઈપણ પ્રકારના ગેરકાયદેસર દબાણ કે કરવામાં આવ્યા હશે તે પણ ધ્વંસ કરવામાં આવશે તેવી પોલીસે જાહેરાત કરી છે. સમગ્ર કાર્યવાહી અ, અંજારના પોલીસ ઇન્સ્પેક્ટર ગોહિલ અને તેની ટીમ દ્વારા કરવામાં આવી હતી.